આદર્શ નિવાસી શાળા ઓઢવ અમદાવાદ ખાતે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
આજના જે વિશ્વ ચકલી દિવસના પૂર્વ દિવસે જે આદર્શ નિવાસી સ્કૂલ, નામ આદર્શ નિવાસી સ્કૂલ છે પણ એટલું જ આદર્શ અહીંનું કામ છે. તો આજે જે સહયોગી સૌ વિદ્યાર્થી મિત્રો અને સંકુલના આચાર્યશ્રી અને કિરણભાઈ સાહેબ, એ સૌ જે પ્રકૃતિ માટે કામ કરે છે એ બહુ જ પ્રશંસનીય છે. અને અહીંના કેમ્પસમાં ખૂબ સારા એવા પ્રમાણમાં વૃક્ષોનો ઉછેર કર્યો છે અને આજે સૌ સંકલ્પિત બન્યા છે કે વિશ્વ ચકલી દિવસે કેમ્પસની અંદર કુંડા લગાડી અને ચકલીઓને પાણી મળે અને એના પક્ષીઓના પક્ષીઘર લગાડ્યા લગાડવા માટે એ અહીંયા તત્પર છે. તો આજે આપણે અહીંયા પક્ષીઘર પણ લગાડી રહ્યા છીએ અને વિશ્વ જળ દિવસે પાણીના બચાવને કઈ રીતે બચાવી શકાય એવો વિદ્યાર્થીઓને સાચી સમજ આજે પૂરી પાડવામાં આવી છે અને સૌ સંકલ્પિત બન્યા છે કે વિશ્વ જળ દિવસ અને વિશ્વ ચકલી દિવસે પ્રકૃતિનું અને પર્યાવરણનું સંરક્ષણ કરી અને આજે વિશ્વને એક દાખલો બેસાડે કે આ સ્કૂલ એક આદર્શ જ નહીં પણ આદર્શ નિવાસી નહીં પણ આદર્શ કામ કરનારી છે, એવું અહીંયા આજે અમને પ્રસ્થાપિત થાય છે. તો આજે અહીંયા તક આપવા બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.